નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની આ સિઝનમાં બજાર ભાવ નીચા રહ્યા હોવાથી ટેકાના ભાવે ખરીદીનું પ્રમાણ વધ્યું છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ટેકાના ભાવે અંદાજે ત્રેસઠ લાખ ગાંસડીની ખરીદી થઈ છે. દેશમાં કુલ આવક એકસો ને છત્રીસ લાખ ગાંસડીની આસપાસ થઈ હોવાનો અંદાજો છે. આમ કુલ આવકમાંથી અંદાજે અડધી ખરીદી ટેકાના ભાવે થઈ છે. આમ આ સિઝનમાં કપાસ બજારમાં જીનર્સની ખરીદી ઘટી છે અને ટેકાની ખરીદી વધી છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચીસથી પંદરસો પચીસ, અમરેલીમાં નવસો ત્રીસથી ચૌદસો અઠ્યાસી, સાવરકુંડલામાં તેરસો પચીસથી ચૌદસો સિત્તેર, જસદણમાં તેરસો પચાસથી પંદરસો પાંચ, બોટાદમાં તેરસો પચાસથી પંદરસો છ, મહુવામાં અગિયારસોથી ચૌદસો આડત્રીસ, ગોંડલમાં બારસો એકથી ચૌદસો ચુમ્મોતેર, કાલાવડમાં તેરસો વીસથી ચૌદસો ચોર્યાસી, જામજોધપુરમાં તેરસોથી ચૌદસો એક્યાસી, ભાવનગરમાં બારસો પચાસથી ચૌદસો સાઠ, જામનગરમાં તેરસોથી પંદરસો પચીસ, બાબરામાં તેરસો સિત્તેરથી પંદરસો પંચોતેર, જેતપુરમાં એક હજાર સાઠથી પંદરસો ને અગિયાર, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો સિત્તેર, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો, રાજુલામાં તેરસોથી પંદરસો પંદર, હળવદમાં તેરસો પચાસથી પંદરસો છ, વિસાવદરમાં અગિયારસો પચાસથી ચૌદસો છવ્વીસ, તળાંજામાં તેરસોથી તેરસો છોતેર, બગસરામાં બારસો પચાસથી પંદરસો ને બાવીસ, ઉપલેટામાં બારસોથી ચૌદસો પાસઠ, માણાવદરમાં તેરસો નેવુંથી પંદરસો પંચાવન, ધોરાજીમાં બારસો છન્નુંથી ચૌદસો ને એકોતેર, વિછિયામાં બારસોથી પંદરસો, ભેસાણમાં એક હજાર એકથી ચૌદસો છ્યાસી, ધ્રોલમાં બારસો પચાસથી પંદરસો ને દસ, પાલીતાણામાં તેરસો છ થી ચૌદસો ને એકાવન, હારીજમાં તેરસો પાંત્રીસથી ચૌદસો નેવું, ઘનસુરામાં તેરસો પચાસથી ચૌદસો અડતાલીસ, વિસનગરમાં બારસો પચાસથી પંદરસો ને અગિયાર, વિજાપુરમાં તેરસો સાઠથી પંદરસો ચૌદ, કુકરવાડામાં બારસો પાસઠથી ચૌદસો ચોર્યાસી, હિંમતનગરમાં તેરસો પાસઠથી ચૌદસો ચોરાણું, માણસામાં તેરસોથી ચૌદસો ચોર્યાસી, કડીમાં તેરસો એકતાલીસથી ચૌદસો એક્યાસી, પાટણમાં બારસોથી પંદરસો પાંચ, થરામાં ચૌદસો ત્રીસથી ચૌદસો ને એંસી, તલોદમાં તેરસો પચાસથી ચૌદસો સાઠ, વડાલીમાં ચૌદસો અગિયારથી પંદરસો, બેચરાજીમાં બારસો પચાસથી ચૌદસો ને અગિયાર, કપડવંજમાં બારસો પચાસથી તેરસો પચાસ, વિરમગામમાં બારસો પચાસથી ચૌદસો પચાસ, ચાણસ્મા અગિયારસો થી ચૌદસો પાંસઠ, ખેડબ્રહ્મામાં ચૌદસો એક થી ચૌદસો સિત્તેર, શિહોરીમાં તેરસો એકત્રીસ થી ચૌદસો એકતાલીસ, સતલાસણામાં તેરસો થી ચૌદસો ચાલીસ, આંબલિયાસરમાં અગિયારસો થી ચૌદસો એકતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.